લાગતા અને આજે પણ એવડા જ લાગે છે. અહીંથી 113 કિલોમીટર દૂર એક ગામ આવેલું છે, જ્યાંના કુકર્મ કરવાવાળા માણસો જેમ કે મોહમ્મદ અલી ઝીણા અને હર્ષદ મહેતાને આખી દુનિયા ઓળખે, પણ આ ગામમાં અમુક સુકર્મ કરવાવાળા માણસો પણ જન્મ લીધો છે. એમાંના એક એટલે મહેન્દ્રભાઈ લવચંદભાઈ શેઠ. તારીખ 28 ફેબ્રુઆરી 1945ના રોજ એમનો જન્મ થયો. શિક્ષણ મોટી પાનેલી, જામનગર, ધોરાજી અને રાજકોટ લીધું. 1962માં હંસિકાબેનના નાના પોપટલાલ નરસિંહભાઈ વોરા એમને મુંબઈ લઈ ગયા અને પોતાના ઘેર રાખ્યા. મહેન્દ્રભાઈએ 1962માં મુંબઈ જઈ જન્મભૂમિ પત્રમાં નોકરી કરી. 1968થી વ્યવસાય શરૂ કર્યો. સમગ્ર નોર્થ ઇન્ડિયામાં ટ્રાવેલિંગ કર્યું, પાણીપતમાં દુકાન કરી, દિલ્હીમાં જોબ કરી, કલકત્તામાં એક મેન્યુફેક્ચરિંગ યુનિટ કર્યું, પણ છેલ્લે રાજકોટને પોતાની કર્મભૂમિ બનાવી. કોઓપરેટિવ ક્ષેત્રે એમનું યોગદાન નોંધપાત્ર છે. 1986થી તેઓ અપના બજારના ડિરેક્ટર છે. લાંબા સમય માટે ચેરમેન રહ્યા. એમણે જ્યારે ડિરેક્ટર પદ સંભાળ્યું ત્યારે અપના બજારમાં 20 લાખની ખોટ હતી. આજે એમની અને એમની ટીમની જહેમતથી અપના બજારની 3.5 કરોડની એફડી છે. તમને બધાને થશે કે આ બધું ઠીક, પણ આ મહેન્દ્રભાઈ કોણ? મહેન્દ્રભાઈ એટલે કોણ? નામ બહુ સાંભળેલું લાગતું નથી, પણ મહેન્દ્રભાઈને આપણે બાલુભાઈના નામે ઓળખીએ છીએ. બાલુભાઈ શેઠનું આપણે સન્માન કરીશું. હું સર્વે મહેમાનોને વિનંતી કરીશ, મુળુભાઈ બેરા, પરસોત્તમભાઈ રૂપાલા, કથિરિયા સાહેબ, હંસિકાબેન, રાજુભાઈ, દર્શિતાબેન કે બાલુભાઈનું સન્માન કરે.
મારું નામ મહેન્દ્રભાઈ લવચંદભાઈ શેઠ. મેં ત્યારે જોયું કે અરવિંદભાઈ પોલિટિકલ કોર્પોરેશનમાં લડ્યા, મેયર બન્યા, નાગરિક બેંકનો વહીવટ એમની પાસે હતો. એટલે એનું પદાર્પણ સહકારી ક્ષેત્રે અને રાજકીય ક્ષેત્રે બે ક્ષેત્રે હતું. અને મને એમાંથી જે વધારે ગમ્યું કે ભાઈ આ અરવિંદભાઈ જે કામ કરે છે એમાં સરળ કામ અને સીધું કામ કયું છે, તો એ સહકારી ક્ષેત્રનું મને લાગ્યું. તો મેં એના જીવનમાંથી જે એક બોધપાઠ લીધો ને મેં એક મનમાં નિશ્ચય કર્યો કે આપણે સહકારી ક્ષેત્રમાં આપણું કેરિયર બનાવીએ તો આપણે લોકોની સેવા કરી શકીએ. અરવિંદભાઈના સત્યના એ બહુ આગ્રહી હતા. જે તે વખતે આપણા મને તો 2-3 વર્ષ જ એની.